નમસ્કાર મિત્રો, TAHELKA NEWSમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઉચ્છલ તાલુકાની ગ્રામ્ય પંચાયતમાં તલાટી પોતાના સેજા હેઠળ પંચાયતોમાં હાજર કેમ નથી રહેતા? ઉચ્છલ તાલુકાની ગ્રામ્ય પંચાયતોમાં તલાટી કમ મંત્રીને પોતપોતાના સેજામાં આવતી પંચાયતોમાં ઉપસ્થિત રહે, જેથી લોકોને મુશ્કેલી ન પડે તેવી માંગ સાથે તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા ઉચ્છલ મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. હાલમાં થોડા દિવસ અગાઉ તારીખ છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ ઉચ્છલ તાલુકા પંચાયત ખાતે તલાટી અને ભાજપના તાલુકા પંચાયત સભ્ય અને શિક્ષક વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી, ત્યારે તલાટી કમ મંત્રીઓ ઉચ્છલ તાલુકા પંચાયતમાં ઉપસ્થિત રહેતા હોય છે અને પોતાની ગ્રામ્ય પંચાયતમાં હાજર રહેતા નથી. ત્યારે હાલમાં પંચાયતોમાં e K Y C, ration card K Y C, આવક જાતિના દાખલા કે અન્ય ઘણા કામો થતા નથી, જેના કારણે લોકોએ હાલાકી ભોગવવી પડી રહી છે અને ખોટા ધક્કા ખાવા પડી રહ્યા છે. ત્યારે તાલુકા પંચાયતના સભ્ય અને તલાટી કમ મંત્રીના આંતરિક ઝઘડામાં સામાન્ય જનતાને હાલાકી ભોગવવી પડી રહી છે. તેવામાં દરેક સેજાના તલાટી કમ મંત્રીને તાત્કાલિક સમયસર પંચાયતમાં હાજર રહેવા માટે સૂચના આપવામાં આવે તેવી માંગ સાથે તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા વિકાસ અધિકારી અને ઉચ્છલ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ તલાટી કમ મંત્રી હવેથી ગ્રામ્ય પંચાયતમાં હાજર નહીં રહે તો તાલુકા વિકાસ અધિકારીની ઓફિસને તાળાબંધી કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. રિપોર્ટર કુંદન પાટીલ, તાપી વ્યારા, કિરણ વસાવા, ઉચ્છલ.
આજરોજ ઉચ્છલ ખાતે તાપી જિલ્લા યુવક કોંગ્રેસ સમિતિ દ્વારા ઉચ્છલ તાલુકા વિકાસ અધિકારી શ્રીને મોગરાણ સીટના ભારતીય જનતા પાર્ટીના સભ્યો અને ચિતપુર નેજાના હેઠળના તલાટી વચ્ચે બે દિવસ પહેલાં બોલાચાલી થઈ હતી. તે સંદર્ભે આજે તલાટીઓ સમયસર હાજર નથી રહેતા અને લોકો પોતાના કામ માટે અટવાય છે. આજે તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સભ્યોના કામો ના થતા હોય તો સામાન્ય જનતાના કામો કેવી રીતે થશે? તે માટે અમે આવેદનપત્ર આપવા માટે.